એક સાથે મળી અને એકબીજાના વિચારોની આપલે કરે અને નવા વર્ષના શુભેચ્છાઓ ઓતપ્રોત કરી અને એકબીજા સાથે પ્રેમ અને સ્નેહથી સમગ્ર નવું વર્ષ 2025-26નું કોંગ્રેસ માટે અને સમગ્ર કચ્છ અને સમગ્ર દેશ માટે સારું નીવડે એવી આશાઓ અને શુભેચ્છાઓ માટે આપણે આજે જ્યારે અહીંયા મળ્યા છે ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખના નેજા હેઠળ તમામ મારા કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણીઓ, કોઈના નામ નહીં લઈએ, અને સમગ્ર કચ્છ જિલ્લામાંથી તાલુકા પંચાયતના ચૂંટાયેલા પદાધિકારીઓ અને સંગઠનના હોય, જિલ્લાના અને મહત્વના તમામ આગેવાનો, કોંગ્રેસનો તમામ સિરમૌર એક વર્ગ અહીંયા ઉપસ્થિત થયો છે.
આમ બાજુ જાઓ, જાઓ, જાઓ.
બહેનોમાં પણ આપણા માનનીય ઉષાબેન, જે આ ઉંમરે પણ અહીંયા પધાર્યા છે, મહેશભાઈ જેવા વડીલો પણ અહીંયા પધાર્યા છે. સમગ્રને હું આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પક્ષ અને આજના સ્નેહમિલનમાં આવકારું છું. ખાસ તો આપણે અહીંયા આજે જ્યારે મળ્યા છીએ ત્યારે એક ને એક બે વાતનો એક તફાવત હું આપને કહીશ કે ગઈકાલે તાઇફાઓની જે સરકાર, જેનું નામ ભાજપ છે, અત્યારે વર્ષોથી શાસન કરે છે, એનો તાઇફાનો પણ સ્નેહમિલન હતો. અને એ આપણે સમગ્ર કચ્છના લોકોએ જોયું. એને કહેવાય તાઇફાનો સ્નેહમિલન, કારણ કે એમની પાસે અધતો પૈસો, અધતો ભ્રષ્ટાચારથી કમાયેલી સંપત્તિ, અધતો ભ્રષ્ટાચાર અને આખે આખો વહીવટ એમની સાથે હોય ત્યારે એ લોકો આવા તાઇફાઓ યોજી શકે છે. અને આપણે તાઇફાઓમાંથી એક બાજુ રહી અને આપણે પ્રેમથી આજે સ્નેહમિલન યોજ્યું છે. મારી તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને અને હું મને મારા ઉપર જ વાત કરું કે મારે પણ નિરાશ ન થવું જોઈએ કે અહીંયા સંખ્યા થોડી ઓછી છે અને આપણે આવો ઝાકમઝોળ સ્નેહમિલન નથી કરી શકતા, એવું મારે મનમાં દુઃખ કોંગ્રેસી કાર્યકર તરીકે પણ ન રાખવું જોઈએ. પણ મારે એક વાત આજે જ્યારે મને બોલવાનો મોકો આપ્યો છે ત્યારે કહેવી છે કે આપણે બધાએ સત્તા નથી ને, એટલે સત્તા ન હોય ત્યારે નાસીપાસ સનિષ્ઠ માણસો તો નથી થતા, પણ આપણી પાસે કોંગ્રેસમાં જે લોકો નાસીપાસ થનારા હતા એ વર્ગ તો આપણામાંથી દૂર થઈ અને ભાજપમાં ભળી ગયો છે. 90% માણસો જે આપણી પાસે જેણે ભ્રષ્ટાચાર કર્યો હોય, જેણે ગેરરીતિઓ કરી હોય, જે સરકાર સામે લડી ન શકતા હોય, એવા લોકો આજે સ્નેહમિલનમાં નથી.
સૌ પ્રથમ તો આ વર્ષ 2082ના નૂતન વર્ષ પર્વ નિમિત્તે આપ સૌ પત્રકાર મિત્રોને નવા વર્ષની શુભેચ્છાઓ અને કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવારનું અમે સ્નેહમિલનનું આયોજન આજ ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું, જેમાં શુભેચ્છાઓની આપલે કરવામાં આવી, આગામી દિવસોમાં કાર્યક્રમોની રણનીતિ નક્કી કરવામાં આવી અને ખાસ કરીને અત્યારે સમગ્ર ગુજરાતની જે પીડા છે, જે ખેડૂતોની પીડા છે અને ખેડૂતોના મુદ્દા ઉપર અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સોમનાથથી આપણે ખેડૂત આક્રોશ જાત્રા જેની શરૂઆત કરવામાં આવી છે, જે સૌરાષ્ટ્રના કુલ 11 જિલ્લાઓમાં જશે. અને અમારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની એક માંગ છે કે તમે ઉદ્યોગપતિઓના 14 લાખ કરોડ લેણા માફ કરી શકતા હો તો ગુજરાતના ખેડૂતોની લેણા શા માટે માફ ન થાય? એક જ માંગણી છે કે ખેડૂત અત્યારે દિવસા દિવસ લેણામાં ડૂબતા જાય છે, દેવામાં ડૂબતા જાય છે અને ખેડૂતોને એક વખત તમે લેણા માફ કરો તો ખેડૂતોને રાહત થાય અને કાંઈક ખેડૂત ઊભા થઈ શકે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે અને આ ખેડૂત માત્ર સર્વેને નામે તાયફાઓ કરે છે. ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે આ કમોસમી વરસાદમાં ખેડૂતોને નુકસાન થયું ત્યારથી જ સરકાર સુધી અવાજ પહોંચાડીને એક જ માંગ કરવામાં આવી રહી છે કે ખેડૂતોને પૂરતું અને યોગ્ય તમે સહાય કરો. અત્યારે સર્વેના નાટક ન થાય, આમાં સર્વેના નાટક કરવાની કોઈ જરૂરિયાત નહોતી. તમામ પાક પાણીમાં ડૂબેલો છે, મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે, ખેડૂતોનો પાક તૈયાર થઈ ગયો હતો, માત્ર માંડવી તમારે ખેતરોમાંથી બહાર કાઢીને પથારા પડ્યા હતા. ખેડૂતોને 2-3 દિવસમાં એનો માલ ઘરમાં આવી જાય એવી પરિસ્થિતિ હતી અને એને બદલે કુદરત રૂઠ્યો અને કમોસમી વરસાદમાં સંપૂર્ણ નાશ થઈ ગયો. ત્યારે કોંગ્રેસની એક માંગ છે કે સંપૂર્ણ લેણા માફ કરવામાં આવે. બીજી માંગ એ છે કે માત્ર 2 હેક્ટરની મર્યાદામાં નહીં, ખરેખર ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એ નુકસાનના પ્રમાણમાં એમને સહાય આપવી જોઈએ સરકારે. કારણ કે આ સરકાર ઉદ્યોગપતિઓના જો લેણા માફ કરી શકતા હોય, એને કંઈક સવલતો આપી શકતી હોય તો ખેડૂતોને શા માટે ના આપે? તો પહેલો મુદ્દો અમારો આ હતો. બીજો મુદ્દો કે આપણે સૌ જોઈએ છે કચ્છમાં પણ મોટું નુકસાન થયું છે. કચ્છમાં ઓગસ્ટ માસમાં પણ નુકસાન થયું, અત્યારે પણ નુકસાન છે. તો કચ્છમાં પણ હજી અત્યાર સુધી સર્વે પણ માત્ર 2 તાલુકામાં સરકારે નક્કી કરેલું છે, બાકીના 10માંથી 8 તાલુકામાં સર્વે પણ નથી કર્યું. તો કચ્છના ખેડૂતોને પણ જે નુકસાન થયું છે તો કચ્છના ખેડૂતોને પણ રાહત આપવામાં આવે એવી પણ અમારી માંગણી છે. અને અત્યારે અમે આ મુદ્દો છે 2027 સુધી આવનારી વિધાનસભામાં આ સરકારને કહેવા માગીએ છીએ કે તમે જે ખેડૂતોને ખંભે બેસી અને ગાંધીનગરની ગાદીમાં બેઠા છો તો ખેડૂતોને જો તમે મદદ નહીં કરો તો ખેડૂતો ગાદીથી ઉતારવાના પણ તમારે ઉતરતા વાર નહીં લાગે. તો અમારી એક માંગ છે, ખેડૂતોના દેવા કરો માફ, નહીંતર 2027માં ભાજપ થશે સાફ. આ અમારો મુદ્દો, આ અમારો નારો લઈ અને અમે ખેડૂતોની પાસે જવાના છે, ખેડૂતોની વચ્ચે જવાના છીએ અને ખેડૂતો વતીથી જે પણ લડાઈ લડવાની થશે એ કોંગ્રેસ લડશે. તો ખાસ કરીને એક મુદ્દો અમારો આ હતો. બીજો મુદ્દો, અત્યારે સંગઠન અમારે આવનારા દિવસોમાં દરેક જિલ્લા પંચાયતની બેઠક દીઠ પણ અમારે બધા કાર્યક્રમો કરવાના છે. તાલુકા પંચાયતની બેઠક દીઠ કાર્યક્રમો કરવાના છે. સંગઠનને વધારેમાં વધારે કાર્યક્ષમ બનાવી બૂથ લેવલ સુધી, ગ્રાસરૂટ સુધી જઈ અને આવનારી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની જ્યારે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે મને તો એવું લાગે છે કે આ સરકાર અત્યારે ડરી ગઈ છે, ખેડૂતોથી ડરી ગઈ છે અને કદાચ ચૂંટણીઓ પાછી પર ઠેલી નાખે. પરંતુ અમારે આ તૈયારીના ભાગરૂપે છેક છેવાડાના વિસ્તાર સુધી જઈ કોંગ્રેસને મજબૂત કરી અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકાઓમાં હોય, એમાં સત્તા કોંગ્રેસ મેળવશે. એ રીતે અમે બધે આજે સંઘ કાર્યકરોને આહવાન કર્યું છે, હોદ્દેદારોને પણ સૂચનાઓ આપી છે. બધા સાથે મળી અને ભાજપના મૂળિયા આપણે ઉખેડી નાખવાના છે.